હેલો વિદ્યાર્થી મિત્રો, ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran 9 વિષય ગુજરાતી છે, જેનું પ્રકરણ 1થી 4 ભાષા સજ્જતામાં વ્યાકરણ છે. શબ્દાર્થ, રૂઢિપ્રયોગ, શબ્દ સમૂહ માટે એક શબ્દ, સમાનાર્થી શબ્દ, વિરુદ્ધાર્થી શબ્દ અને કહેવતો. તો અહીં પ્રકરણ 1થી 4 સુધીના જોવાના છીએ. જો તમે ધોરણ 6થી 8 સુધીને ભાષા સજ્જતા વ્યાકરણ શબ્દ સમૂહ માટે એક શબ્દ ન જોઈ હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો, ત્યાં ચેપ્ટર વાઇઝ આપેલા જ છે. અને હા, જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો શબ્દ સમજૂતી છે, જેમાં સમાનાર્થી શબ્દ છે ગોધન, ગાય રૂપી ધન. ગોધનને આપણે ગાય રૂપી ધન કહેવામાં આવે છે. અહીં ગાયોનું ધન. ત્યારબાદ કુંડળ એટલે કોને પહેરવાનું, એટલે કે સોરી, કુંડળ એનો અર્થ કાને પહેરવાનું ઘરેણું થાય છે. પીતાંબરનો અર્થ પીળું રેશમી વસ્ત્ર થાય છે. પછેડીનો અર્થ ઓઢવાની જાડી ચાદર થાય છે. ચૂવાનો અર્થ સુગંધી તેલ થાય છે. ચંદનનો અર્થ એક જાતનું સુગંધી લાકડું થાય છે અને સુખડ થાય છે. પછી શશિયર એટલે કે ચંદ્ર થાય છે અને હેમ એટલે કે સોનું, કનક, સુવર્ણ, એના ત્રણ શબ્દો છે સમાનાર્થી. હળદર એટલે કે બલરામ, હળને ધારણ કરનાર. નિરખવુંનો સમાનાર્થી શબ્દ છે ધ્યાનથી જોવું. આળનો અર્થ આક્ષેપ, અહીં વાલને ઓળખ થાય છે. ત્યારબાદ વિરુદ્ધાર્થી શબ્દ આપેલો છે મોહ એટલે કે નિર્મોહ, રૂપ એટલે કે કુરૂપ અને શુભનો વિરુદ્ધાર્થી શબ્દ અશુભ થાય છે. મોહનો વિરુદ્ધાર્થી શબ્દ નિર્મોહ, રૂપનો વિરુદ્ધાર્થી શબ્દ કુરૂપ અને શુભનો વિરુદ્ધાર્થી શબ્દ અશુભ થાય છે. ત્યારબાદ તળપદા શબ્દ, તો વીણા, વીણ એટલે કે વીણા થાય છે. સમયનો તળપદા શબ્દ સમયે થાય છે. ધર્યોનો તળપદા શબ્દ ધારણ કર્યો થાય છે. જડીત એટલે કે જડેલું અને રૂડે એટલે કે હૃદય થાય છે. ત્યારબાદ સમાનાર્થી શબ્દ છે બીડીના ઠૂંઠા લીધેલી બીડીને વધેલો, બીડીના ઠૂંઠા એટલે કે પીધેલી બીડીનો વધેલો પાછળનો ભાગ. ધતુરાના ડોળવા એટલે કે ધતુરાના ઝીંડવા. કરજનો સમાનાર્થી શબ્દ ડેવું થાય છે અને ટાળણનો અર્થ મારવું તે, અસહ્યનો અર્થ સહી ન શકાય તેવું થાય છે. ત્યારબાદ વિરોધાર્થી શબ્દ, સ્વાધીનતાનો વિરોધાર્થી શબ્દ પરાધીનતા થાય છે. આજ્ઞાનો વિરોધાર્થી શબ્દ અવજ્ઞા થાય છે. ઝેરનો વિરોધાર્થી શબ્દ અમૃત, સંધ્યાનો વિરોધાર્થી શબ્દ ઉષા, હાનિનો વિરોધાર્થી શબ્દ લાભ અને સ્મરણનો વિરોધાર્થી શબ્દ વિસ્મરણ થાય છે. શુદ્ધિનો વિરોધાર્થી અશુદ્ધિ થાય છે. ત્યારબાદ તળપદા શબ્દ, તો ડોકડોનો તળપદા શબ્દ છે જૂના ચલણ અનુસાર એક પૈસો. ત્યારબાદ રૂઢિપ્રયોગ આપેલા છે. જીભ ન ઉપડવી એટલે કે બોલવાની હિંમત ના હોવી.
ત્યારબાદ સમાનાર્થી શબ્દ સાંભળે એટલે કે સ્મરણ કરે, યાદ કરે. ભ્રાતનો સમાનાર્થી શબ્દ ભાઈ. અહીં ત્રણેય ભ્રાત, કૃષ્ણના મોટા ભાઈ બલરામ, કૃષ્ણ અને સુદામા. સાથરાનો અર્થ સાથરો, ઘાસની પથારી થાય છે. વેદની ધૂન એટલે કે વેદનું લયાનુકારી ગાન. જાચવુંનો સમાનાર્થી શબ્દ યાચના કરવી, માંગવું થાય છે. ગોરાણી એટલે કે ગોર મહારાજના પત્ની, અહીં ગુરુ પત્ની થાય છે. કાચનો સમાનાર્થી શબ્દ લાકડા, બળતણ થાય છે. ખાંદનો સમાનાર્થી શબ્દ ખભો થાય છે. વાદ એટલે કે ચર્ચા, અહીં અંદરો અંદર વાદ, હરીફાઈ કરવો. ખોડ એટલે કે મોટું જૂનું લાકડું, ઝાડનું ઠળિયું થાય છે. મુસળધાર એટલે કે લાંબા જેવી ધાર, ધોધમાર વરસાદ. કેરનો સમાનાર્થી શબ્દ જુલમ થાય છે. જુજવા એટલે કે જુદા, અલગ. સોમદ્રષ્ટિનો સમાનાર્થી શબ્દ ચંદ્ર જેવી શીતળ કૃપાદ્રષ્ટિ. ત્યારબાદ વિરોધાર્થી શબ્દ સાંભળવું એટલે કે વિસરવું થાય છે. શીતળનો વિરોધાર્થી શબ્દ ઉષ્ણ થાય છે. સાંભળવુંનો સમાનાર્થી વિસરવું, શીતળનો સમાન સોરી સાંભળનો વિરોધાર્થી શબ્દ વિસરવું થાય છે અને શીતળનો વિરોધાર્થી શબ્દ ઉષ્ણ થાય છે. તળપદા શબ્દ તો મૂનનો તળપદા શબ્દ મુનિ અને ઋષિ થાય છે. રૂઢિપ્રયોગો હૃદય સાથે ચાપવું, પ્રેમથી ભેટવું, આલિંગન આપવું, તેડી લાવવું એટલે કે બોલાવી લાવવું થાય છે. ત્યારબાદ શબ્દ સમજૂતી સમાનાર્થી શબ્દ છે. શિંગોડોનો સમાનાર્થી શબ્દ નદીનું નામ થાય છે. વિલક્ષણ એટલે કે અદ્ભુત, અસાધારણ. ધોરી માર્ગનો સમાનાર્થી મુખ્ય રસ્તો, સરિયાદ માર્ગ. ભાળવડી એટલે કે સોંપણી, ભાળ રાખવા સોંપણી કરવી, ભલામણ કરવી. વિસ્મય એટલે કે આશ્ચર્ય, અચંબો. ગીંગોડો એટલે કે કૂતરા, ગાય, ભેંસ ઇત્યાદિ પશુઓને કાન વગેરે અંગો પર બાજતો જીવ. વિરોધાર્થી શબ્દ અસલનો વિરોધાર્થી નકલ થાય છે. ત્યારબાદ તળપદા શબ્દ ગીંગોળો એટલે કે ઝીંગોળો, પડખે એટલે કે બાજુમાં, અરજ એટલે કે વિનંતી, નેણ એટલે કે આંખ, દોઢી દોઢી એટલે કે દેવડી, દરવાજા પાસેની જગ્યા. દોઢી એટલે કે દેવડી, દરવાજા પાસેની જગ્યા થાય છે. વાવડ એટલે કે ખબર, સમાચાર થાય છે. ખાજ એટલે કે ખોરાક થાય છે. તો બસ અહીં આટલું છે. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.